વાઘોડિયા ખંધા રોડ પર આવેલા આરઆર કેબલ કંપનીના પરિસરમાં આવેલા વિજયશ્રી હનુમાનજી સંસ્કાર કેન્દ્ર ખાતે શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રામકથાના અનુસંધાનમાં એક શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે આ શોભાયાત્રા વિજયશ્રી હનુમાનજીના મંદિર ખાતેથી પ્રસ્થાન કરી કંપનીના અલગ અલગ માર્ગો પર ભજન કીર્તન સાથે નીકળી હતી. હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણના ભજન કીર્તન સાથે નીકળેલી શોભાયાત્રાને ભક્તિમય વાતાવરણ બનાવી દીધું હતું. કંપનીના માર્ગો પર શોભાયાત્રાનું સ્વાગત કરી ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો. આરઆર કેબલ ખાતે આવેલા વિજયશ્રી હનુમાનજી સંસ્કાર કેન્દ્રમાં શ્રી રામ કથાકાર કથાકાર ડોક્ટર શ્રી બાલકૃષ્ણજી દવે દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવશે. શ્રી રામકથા તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસથી એક બાર બે હજાર પચીસ સુધી, સમય બપોરના ત્રણથી સાંજે સાત વાગ્યા સુધી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સંદીપ પટેલ, વાઘોડિયા.